નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2024, અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. સિસ્ટમ ક્યાં પહોંચી છે, કઈ રીતે સિસ્ટમ આગળ વધશે, ક્યારે ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. તેમજ ખાસ કરીને હવે સપ્ટેમ્બરના અંતમાં અને ઓક્ટોબરમાં કેવો વરસાદ રહેશે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સિસ્ટમ હાલ કોરબા, ધનબાદ, ફેજાબાદ નજીક અત્યારે સક્રિય છે, જેના કારણે તે બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો સર્જાઈ રહ્યા. 9 વાગ્યાની આજની અપડેટ જોઈએ તો આજે ગુજરાતમાં ક્યાંય પણ અત્યારના સમયે વરસાદની સંભાવના નથી. આજે બપોરની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં સલાયા હોય, ભાણવડ હોય, જુનાગઢ સાઈડના જે કોઈ કોઈ વિસ્તારો છે, તેમજ વેરાવળ, ઉના પંથકમાં સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે બપોરની વાત કરીએ તો આવતીકાલે બપોરના સમયે પણ સુરત, વલસાડ આજુબાજુ સામાન્ય ઝાપટા રહેશે અને જે સિસ્ટમ છે ખાસ કરીને ડીપ ડિપ્રેશન કોટા, ઝાંસી નજીક પહોંચી જશે ત્યારે તેની જે અસર છે તે ગુજરાત સુધી પહોંચવાની શરૂઆત થઈ શકે. 18-19 તારીખની અંદર પણ ગુજરાતમાં ખાસ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ નવાપુર સાઈડના જે વિસ્તારો છે, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને જોઈએ 20 તારીખની અપડેટ બપોરના સમયની, જેમાં સિસ્ટમ આખી ગુજરાતની નજીક જોધપુર આજુબાજુ રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં હશે, પરંતુ નબળી પડી શકે છે. તો સુરત, તાપી, વલસાડ, ડાંગ તેમજ જે આજુબાજુના વિસ્તારો છે તેમાં 20 તારીખમાં પણ વરસાદ જોવા મળશે. 21 તારીખની અપડેટ જોઈએ તો બીજી બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને ખાસ કરીને 22-23 તારીખ આજુબાજુ તેની અસર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં થઈ શકે, જેમાં બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો કે જેમાં વરસાદની શરૂઆત થશે. 23-24 તારીખની અંદર તેની અસર શરૂઆત થશે અને 25 તારીખ આજુબાજુમાં આજે આખી સિસ્ટમ છે તે ગુજરાત સુધી પહોંચી શકે, જેમાં ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારો 25 તારીખમાં જોઈએ તો સાવરકુંડલા, રાજુલા, મહુવા, તળાજા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ અમરેલી, બાબરા, ગઢડા, વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, બગસરા આજુબાજુના વિસ્તારો તેમજ જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ, જસદણ, બોટાદ, બરવાળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાજકોટ, ચોટીલા, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, રાણપુર આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, ગાંધીનગર, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા, ગોધરા સાઈડના જે વિસ્તારો છે તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, છોટાઉદેપુર, ડભોઈ સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ગોધરાથી પીપલોદ, દાહોદ, મેઘનગર, ભાભરા સાઈડના જે વિસ્તારો છે, કવાંટ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, દહેજ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા આ જે તમામ વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, ભવનાથ અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સટાણા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ ઉત્તર ગુજરાતની વાત કરીએ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ રાત્રિની 25 તારીખની અપડેટ, જેમાં પણ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા તેમજ અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. 26 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, ધોળકા, નડિયાદ, કપડવંજ, વડોદરા, ખંભાત, બોટાદ, જસદણ, ભાવનગર તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ખાસ કરીને હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા, દાહોદ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. અને બપોરના સમયની વાત કરીએ તો 26 તારીખે બપોરનો જે સમયગાળો છે તેમાં ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ જૂનાગઢ, અમરેલી આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાત હોય તો અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ વિરમગામ, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, અલીરાજપુર આ બધા વિસ્તારો ઉત્તર ગુજરાતમાં પણ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને બંગાળની ખાડીમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ બનશે. 26 તારીખ આજુબાજુ વધુ એક સિસ્ટમના એંધાણ આપણને જોવા મળશે, જે આગામી ગુજરાત તરફ આવે તો ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ગણી. હવે જોઈએ પવનની ઝડપ, તો આજે ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનો જોવા મળશે. આગામી 19-20 તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. 20 તારીખની અંદર કચ્છમાં 40 જેવી રહેશે. 21 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 40 જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે અને 22-23 તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો, એટલે કે 30થી 35 ને 40 સુધી જોવા મળશે. 26 તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં પવનની ઝડપ આપણને જોવા મળશે. હવે આપણે ખાસ કરીને વાત કરીએ ખેડૂત મિત્રો, તો ગુજરાતની અંદર જે અત્યારે હાલ વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થઈ રહી છે, તો જેના કારણે કહી શકાય કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ હજુ આવશે અને નવરાત્રી ઉપર પણ સારામાં સારો વરસાદ આપણા ગુજરાતની અંદર હજુ જોવા મળશે. ઓતરા નક્ષત્રમાં જે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યાર પછી હાથી નક્ષત્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે. અત્યારે હાલ ખેડૂતોને ચિંતા સતાવી રહી છે, કારણ કે મગફળીનું વાવેતર આ વર્ષે 70થી 80% જેટલું જોવા મળે છે, જેમાં ખાસ કરીને ડોડવા ઓછા બેસ્યા છે, કારણ કે ગરમીનું પ્રમાણ ઓછું જોવા મળ્યું અને ભારે વરસાદના રાઉન્ડ આવતા રહ્યા, તેમજ વાદળછાયું વાતાવરણ રહ્યું, જેના કારણે જે વનસ્પતિ ખોરાક બનાવવાની જે આખી સિસ્ટમ છે ખોરવાઈ ગઈ, જેના કારણે વૃદ્ધિ વધી, પરંતુ જે માલનું ઉત્પાદન થવું જોઈએ તે પણ આ વર્ષે થવાની ધારણા નથી. વાયરોમ અને ફૂગ જેવા રોગોનું પણ આ વર્ષે પ્રમાણ વધી રહ્યું છે. તો આ રીતે ખાસ આપણી ખેતી ઉપર મોટી અસર આ વર્ષે થવાની શક્યતાઓ ગણી શકાય. ખેડૂતોને નુકસાન પે નુકસાન આવી રહ્યું છે, ત્યારે રાહતના સમાચાર કે હજુ વરસાદના 2 રાઉન્ડ આવશે, પાણી આપવાની જરૂરિયાત નહીં રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ વરસાદ 10 દિવસમાં કેટલો. હવે જોઈએ આવનારા 10 દિવસમાં વરસાદનું પ્રમાણ, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર 1.47 ઇંચ, રાજકોટ 1.3, જુનાગઢ અડધાથી પોણો, બોટાદની અંદર 4, વડોદરામાં 3થી 4, દાહોદમાં 3, તેમજ આજે બધા વિસ્તારો છે સુરત આજુબાજુના તેમાં પણ 1-1.5 ઇંચ વરસાદની શક્યતા દર્શાવાઈ રહી છે. તો સિસ્ટમ હવે ભયંકર રીતે બની અને ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે, કારણ કે આ જે આખી સિસ્ટમ છે તેનો ટ્રેક આ રીતે આપણને જોવા મળે છે. તો વાવાઝોડું પણ હજુ આવવાની શક્યતાઓ ગુજરાત ઉપર રહેલી છે. તો વાવાઝોડાની અપડેટ પણ આગામી સમયમાં મેળવતા રહેશો. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.